જય માતાજી,
જય માતાજી, જય મેલડીમાં, જય શીતળામાં, જય દશામાં, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ.
જય દશામાં. તો આજ તો લેવા જવાના છે ને દેવિશાને, ત્યારે આપણે બગીચે જાહું કસરત કરવા.
હા, પણ મારે હારવું થોડી કસરત કરવી છે,
હા તો કરાય ને, હું ક્યાં ના પાડું છું?
કેમ કે હવે મને નથી બહુ સંકટ લાગે છે, એમાં સંકટ પડે એવું લાગે છે શરીરની અંદર.
સંકટ લાગે.
મને ખબર હોય મારા શરીરની. હવે અત્યાર લગી તો મને એમ થયું કે હાલો મને બધું હદે છે તો હું ખાવ પીવું છું, પણ હવે મને એવું લાગે છે હદવામાં કાંઈ વાંધો નથી, બધું હજમ થઈ જાય, પણ આ છે ને થોડીક વધતું જાય છે, એટલે ત્યાં થોડીક મને તકલીફ પડી ગઈ છે, એવું છે બધું.
વાહ, હા, સાચી વાત. હમ હમ
અને જે ઓલા દેકારા થતા હતા ને એ નથી થતા હવે, થોડીક થોડોક વીમો લાગે છે.
હમ સાચી વાત.
પણ એમાં એવું છે કે તો અત્યારે તો આ મોટી થઈ જાય ને છોકરી, મારી વાત સાંભળે, આ થોડીક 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 મોટી થઈ જાય ને તો એની મમ્મી ધ્યાન રાખે એવી થઈ જાય ને તો વાંધો ન રહે.
આગળ કસરત મળશું કરવા અને લેવા જઈએ ને ત્યારે દેવીશાને. શું છે?
એમને આ બધું મફત આવે છે, આ લીંબુ ને બીંબુ ને બધું નાખી દો છો તે
હું બધું મફત આવે છે? બગીચાથી આવીને સીધા મીડા છો કકળાટ કરવા.
તો કરે છે ને, આ બધું આમ નાખી દેવાનું છે બધું.
મેં નાખી નથી દીધું ને, મેં કીધું તું.
હામું બોલમાં
હા, હું તો બોલે જ ને,
ન બોલવાનું હોય હામું.
તો શું કરવાનું?
આ બધું મફત આવે છે
કેટલી વાસ આવે છે બાપા રે.
તો આવે છે ને, કઈ થોડું આ કચરા હું ઢગલા કર્યા છે બધા, આ ઢગલા કરી નાખ્યા છે મારી હાડું.
હે, એ તો તમારે કરવાનું હોય ને.
કચરા માર નથી કરવાના કઈ, કચરા માર
તમે વાળીને કચરા પોતા કરી દીધા, ખાલી ભરવાનું તમારે.
એટલે ભરી દેવાનું, તો મારે વાકું વળવાનું
આ લે, એ મારા બાપ બેહી નથી એકતા.
અને નો હાલે તો ખાઈ ખાઈ એવું જ થયું બધું.
આમ જો બેહી નથી એકતા, કઈ શરમ આવે છે તમને?
હું કરવું બાપા, હું કરવું મારે તો હવે.
બેઠા બેઠા તો કચરા ભરે છે જો.
આ લાડવા મીક દે બટા, હા તો શાંતિ રાખ ને ભાઈ.
ને ગેંડીમાં મેક દો લાડુ.
હા મેં કીધું બટા, માતા છોકરીને માથા વળાઈ નાખું ને, મેં કીધું તો આ કોકડીયું નાખી દીધી, આ કોકડીયું નાખી દીધી.
હે,
હાલે બટા મીકે એમ છે.
એ જય માતાજી દેવીશા બેન.
આ બેટા જય માતાજી કહી દે.
હા, ઈ તારું છે, ભરી લીધું છે ઓ સ્કૂલે જવા માટે. એ જય માતાજી દેવીશા બેન.
જે તે કર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા હું હાલો હાલે જ દો.
બધા કેમ છો? કે આ શું છે ઈ તારી હાથમાં?
આ શીતળા સાતમ છે કે
બોટલ છે? તો આજે શું છે? સાતમ છે?
સાતમ છે કે દર્શન કરવા જવાના છે કે કાલ કે? હા
હે, સાચું?
હા, શીતળા માની હમણાં નાય ધોઈ
તો તારે સ્કૂલે જવાનું છે? સ્કૂલે જવાનું છે?
ઓલી સાતમ સ્ટાર
ત્યાં મેમ શું કરાવતા હતા? હે, સ્ટાર દેતા હતા? ઓ ઓ,
તને સ્ટાર જ લેવાનો છે બેટા. આપણે
સરસ લ્યો. પછી બીજું શું કરાવતા હતા?
કાલ માં હંસામાં લીધો સ્ટાર,
બીજું શું કરાવતા હતા? હે
લખાવતા હતા એકડા
હે one two three four five.
એકો કરા. બોલતો
તો
બોલતો તું
મૂડમાં ન હોય તો શું કરે?
એમને છે મૂળમાં તો છે જ ને, હોય તો બેન સમયને થોડી વાર.
કવડી મોટી થઈ ગઈ કા મમ્મી દેવીશા? તું નાની છો કે મોટી?
તું હજી નાની છો?
હું તમારે
ના ના, મોટી થઈ ગઈ હવે.
મોટી નથી, નહીં મોટી થઈ ગઈ.
મોટી જ થઈ ગઈ છું. નાની છું?
બાએ કીધું નાની જ કહી દે.
એટલે હજી તમારે કચરો નથી ભરાણો, બોલ.
વાયર લાગે ને, આ થોડા બધા ઢગલા ને ઢગલા કર્યા છે તે ક્યાં ખાવાનું?
હે મારા બાપ, બહુ કરીશ હો તમે તો.
આ વાર લાગે ભાઈ.
આમને કેટલા વગાડી દીધા.
આ લાદી સફેદ છે ને એટલે બહુ વાર લાગે.
હે
લાદી સફેદ રહી ને એટલે બહુ વાર લાગે. આ જો તું કામ ન કરવા દે, કામ ન કરું તો મારે શું કરવાનું?
સાચી તો કામ તો કરું તો શું, મને હાવણી ન મારતા પાછા.
એમ નહીં, તું એમ કે કે કામ નથી કરવું બા, તમે આરામ કરો. હું આરામ કરું તો મારે એટલે પહોંચ્યો છે, કેટલે પહોંચ્યું?
તમને છાતીમાં દુખતું હતું?
અરે આજ તો રાતે બહુ સાથી દુઃખ આવી ગયું હતું.
હે
અરે આજ તો માંડ માંડ રાત ગઈ, આજની રાત તો માંડ માંડ ગઈ.
લે, બહુ કર
મને એમ થયું કે અટકાઈ જશે ને તો હું કરીશ, પણ જે નહીં એ યમરાજાએ એમ કીધું કે હમણાં ખમાય કે થોડાક દી કે કે આ છોકરીના મજાક નથી કરતી હો.
તો પણ ખાવાનું ઓછું કરો, ઠૂસ ઠૂસ કરો. હમ
એમ કીધું કે મેં કીધું મેં કીધું ખમાય યમરાજા હમણે કે આ છોકરી મારે નાની છે અને બિચારી એકલી છે તો હું કરશે, મેં કીધું.
હમ હમ
એટલે તમે હમણે ન લઈ જતા, પછી રાતે તને ન જગાડી. મેં રાતે ત્રણ સાડા ત્રણ થઈ ગયા હતા.
તો બસ જગાડાય ને, ન મજા આવે.
ના રે ના, પછી રાતે થોડી ઊંઘમાં જગાડે. પણ એનું કારણ શું છે એ તું મને કહે કે આ છાતીમાં દુખવાનું કારણ શું છે?
ખાવાનું નકરું ખા ખા ન કરે.
હા, એમ કંટ્રોલ રહેતો નથી. આજ તો મેં કીધું કંટ્રોલ કરી જ નાખવો છે.
હાવણી ન લેતા આમ, હાવણી ન લેતા.
હે હે બેટા, જો આવી દશા હોય આ તો ઠીક સારું એમ નહીં, માતાજીની દયા છે, આપણે શું કરવું, સાથી ભી થઈ જાય.
હુઈ જાવ નન્યાન ઘડીક વાર, બીપી વધી જાય
બોલ. અને તું એમ કે કે મમ્મી તમારે કામ નહીં કરવાનું, કામ નહીં કરવાનું, તો હું આમ આમ ઓલી થઈ જઈશ તો શું કરવાનું?
તો પછી તમે એમ નહીં, તમે કામ કરશો ને હું કામ નહીં કરું તો, તમે કામ નહીં કરો ને હું કામ કરીશ તો હું જાડી થઈ જઈશ.
એ તાર પપ્પાનો રૂમાલ છે, રેવા દે. પણ આપણે બે ને હપીને કામ કરવું પડશે. અને કાંઈ એમ કરીએ, આપણે કાંઈ ઓલી કસરત કરવા ગયા હતા ને, અને હવે કસરત કરવી પડશે, હવે હાલશે નહીં, સેજે નહીં હાલે હવે.
હા, હાલવા મળીએ. હમ હમ
કેમ કે આમાં શું થાય ખબર છે કે જો આવી રીતે આપણે કચરા વાળીએ કે આવી રીતે પોતા કરીએ કે આવી રીતે લુગડા ધોઈએ કે તો પછી આ જીવન જાય ક્યાં બધું?
હમ તો હું તો તમને કઈ કઈ થાય કે તમે વાહે મને મારું બગાડો છો બધું.
એ વાત આપણે એમ કરીએ કાલ
આ જો દેવીશા કેવી પતલી પતલી છે,
પણ દેવીશાને કઈ ખાવું જ નથી, પટલી જ હોય ને.
તું પાતળી પાતળી છો ને,
ભગવાન કરે ને મારી પાતળી એ પણ પાતળા પીસોડિયા જેવા હારા,
એ નકરું પાણી જ પી પી કરે. જો દેવીશા, હે નકરું પાણી જ પી પી કરે આખો દી.
પાટલા પીસોડ પાણી ઘટવું ન જોઈએ હારું. અને આપણે એમ થાય છે કે દશામાનો વ્રત છે અને આ છે સાતમ, તો સાતમ ટાઢી કરવાની છે.
હમ
શીતળામાની વાર્તા બપોરે હું કરીશ.
હમ હમ
મને આવડે સો વાર્તા, બધી મોઢે વાર્તા આવડે છે દશામાની વાર્તા.
હા, હે શું કરું? શું જ પહેરાઈ દઉં? હા તો આગળ હજી વાર છે થોડીક બેટા, ઘડીક વાર તમે રમો, મમ્મા નાઈ લે ને પછી હું શૂઝ પહેરાઈ દઉં, પછી તને મેકવા આવું હો બેટા.
હજી વાર છે બેટા, બાર વાગ્યા છે હજી. સામે મેં કીધું ખોટો વજન નથી કરવો તારે, એક તો પટલી છો, સામે મેં કીધું વજન નથી ઉચકવો.
એ નહીં, પાણી પી પી જ કરશે જો.
પાણી ભલે ને પીતી, પાણી પીવે એટલું સારું, કેમ કે આજ તો ટાઢું જ ખાવાનું છે.
હમ હા, સાતમ છે, મારે તો રહેવાની છે. જો હનુમાન દાદા બીના, જો જો જો.
એટલી ને એવું હતું. ક્યાં છે હનુમાન દાદા?
બહુ નખરાળી છે ઓ, બહુ નખરાળી.
હકો તો આજ તો હલાતું નથી.
દશામાને જે જે કર્યું તું
આજ તો સા હકો હલાતું નથી એવું થઈ ગયું છે, બોલ.
હે.
આજ તો મારા શરીરને મને એમ જ થઈ જાય ત્યારે મારા જો પરસેવો આમ જો રેપ શેપ જોઈ લો.
હમ હે.
હા, આજ તો મને એમ થયું કે વહી ન જાઉં તો સારું.
જો કામ બધું પતી ગયું છે, મેં કચરા પોતા કર્યા છે, દશામાની આરતી પતી ગઈ છે, વાર્તા પતી ગઈ છે, આ અખંડ દીવો ચાલુ છે દશામાનો, બધું સાફ સફાઈના બધું થઈ ગયું છે.
એ તો ખરી બાતમ બે હજાર તો
જો ઘરનું કામ પતી ગયું છે. આજે ઓછાડ બદલાવાનો હતો એટલે ઓછાડ બદલાઈ નાખ્યો છે. ઓછાડ ને બાકીની કાતર લઈને બેઠી હતી. હંચે બાનું એક બ્લાઉઝ સીવું, પણ બાના કાંઈ બ્લાઉઝમાં મેળ ન આવ્યો કા મમ્મી?
હા, હવે બાપા વાત કરો.
પણ એમાં મારો વાંક નથી મમ્મી, તમારું શરીર એવું છે.
તારો શું હોય એમાં?
હે
બધો તારો શું હોય? બધો મારો જ વાંક હોય એમાં.
ને કપડાં જો હજી ધોવાના બાકી છે, પણ પેલા નાહી લેશું, પછી દેવીશાને હું સ્કૂલે મેકવા જઈશ. આજ તો સાતમ છે એટલે કાંઈ રજા છે, એટલે આજ તો કાંઈ રસોઈ નથી કરવા.
એટલે હાથ મોઢું જોઈ અમે જો રોટલીમાં લે હલાય બતાવું.
હે
અમે સેવડો બનાવ્યો હતો જો કે એમાં એવું થાય કે અમારે બધું બહુ નહીં કરવાનું, મમરા વઘાર નાખ્યા હતા એટલે એમાં એવું થાય કે બહુ કરવી ને તો પછી પાછું અમથું ખવાઈ જાય, કાંઈ નક્કી નથી રહ્યું.
મમરા બનાવ્યા હતા. હમ
જો
સાતમ છે એટલે મમરા વઘાર નાખ્યા.
સેવ મમરા વઘાર નાખ્યા જો. નથી ખાવું એટલું લે આ તને ભાગ સેવ મમરા ખાવા છે
એનો ભાગમાં ડબ્બો તો ભરી દે ને સેવ મમરા. સેવ મમરાનો ડબ્બો ભરી દઉં ને ભાગમાં, તો હું નાખવું છે ભાગમાં?
તો તું કે દઉં એટલી નાખવી છે.
હું નાખવું છે ભાગમાં?
હમણાં હજી તો વાર છે, પણ ખાતી નથી કે નાટક જ હોય ને.
એના પાછા નાટક બહુ વધે છે. સાચી વાત છે,
એને ખાવું નથી તો પછી નાટક જ હોય ને.
સાચી વાત છે. એટલે એ સાડા બાર થઈ ગયા મમ્મી, સાડા બાર થઈ ગયા. શું કરું? ચોકલેટ? ચોકલેટ નાખીશ તો દાંત હળી જાય. આમ કરતા દાંત
હા, ઘડી કે દસ
દાંત હારા છે. ઓ ઓ ઓ ઓ હા તો સારું, હાલો એક ચોકલેટ આપી દે.
એ દાંતણ કરી પીશે.
એ જો પ્રસાદી ધરવાની ચોકલેટ આવે ને, એ કહે છે ડબ્બામાં એક ચોકલેટ નાખો, તો સેવ મમરાય નાખું ને ચોકલેટ નાખું, બેય ખાવાનું.
બા શું કરે છે?
હા બે હો, એકલી ચોકલેટ નહીં, સેવ મમરા ખાવાના. લો મમ્મી હાલો, એનો ડબ્બો ભરી દો ભાગનો.
હજી વાર છે ને બેન, ચોકલેટ દઈ દો
હજી વાર હોય તો અત્યારે નથી દેવી એને, ન તો એ પેલા ખાઈ જાય.
તો ડબ્બામાં આટલે તો વાર છે.
તાર ખીચામાં છે જોતો? સાચું
જો તો પછી છે ને તો રેવા દો, કાંઈ નથી બટાશે ખિસ્સામાં ચોકલેટ.
તો રેવા દો,
સોરી બા
ખાતી નથી રોજ, ડબ્બામાં નાખી દે, સમજ્યા?
નથી દે હાલ દઈ.
નથી સાચું નથી.
એ કોઈ દી ખોટું બોલતી નથી છોકરી.
હમ
હું કોઈ દી ન બોલું કે ખોટું ખોટું બોલી તો ભગવાન મારે બાઈએ કીધું કે કે તો આમાં કે કોઈ દી ખોટું ન બોલાય કે.
ખીચામાં નાખી દે.
હાલે દઉં
હમ
કે તો જો
હા સરસ લ્યો.
લઈ કાઢ દો ખિસ્સામાં ખિસ્સામાં નથી મેં ખાઈ જ જાય.
એક ને એક ચોકલેટ કેટલા દિવસથી ફરે છે, રેવા દો એમને, દ્યો માં એને ખીચામાં નાખી દો. એ રોજ ખીચામાંથી હું કાઢી લઉં, આવે ત્યારે રોજ ખીચામાં નાખી દે.
લઈ પાણી, હવે પાણી તો મેં ક્યારે ખિસ્સામાં નહીં.
ખીચામાં નાખી દો. આ બાજુ ખીચું છે, આ બાજુ. હા, ન્યા, અહીંયા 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 ખીચું છે, હાલે નાખી દો આમાં.
સેવ મમરા
બસ, કોઈને દેતી નહીં હો.
સેવ મમરા નાખી દે. સેવ મમરા ઘડીક વાર ફૂકાવા દે, હજી વાર છે.
હે, શું કહો?
થોડીક વાર છે. અને એ જા મારું બ્લાઉઝ સીવી નાખ્યું, પણ શું કરું?
હા, કેવું છે એવું બતાવો.
સરસ થયું છે ભાઈ, બધું સરસ જ થયું છે બધું.
જો આ બ્લાઉઝ બાને
અત્યારે હાદાના દોઢસો બસો બસો રૂપિયા લે, કેમ કરાવવું બા?
બ્લાઉઝ બાને હા સીવી દીધું તું, પણ બાને કાંઈ ગમ્યું નથી મારું બ્લાઉઝ.
હા, તો સરસ જ છે. ના ના, મને ગમશે.
થોડુંક કટોરીમાં ફેરફાર થયો, પણ મીટરનું હતું, પણ તોય એનું બાનું માપ મોટું છે ને એટલે નથી ફાવતું.
હમ તોડી નાખશે. નહીં, હવે એક પોલકું ઉતરીને જ કહી દેવાનું તને.
હા, પછી મારે એમ જ કરવું.
હા, એની માથે છે ને આપણે સીવી લેવાનું. જો હા, લે જો, સરસ મજાનું કર્યું છે જો.
હમ હમ હમ
પણ આપણે એમ થાય કે બેન બસો રૂપિયા ખર્ચવા કરતા એની કરતા હાર બસો રૂપિયા હોય તો કેટલા દી હાલે ખબર છે?
હા, સાચી વાત.
બે ત્રણ દી હાલે.
હમ જો આ બ્લાઉઝ બાનું સીવી દીધું તું મેં,
જો સરસ મજાનું છે ભલે, પણ આ વધતું જ જાય છે તો વધતું જ જાય છે તો શું કરું?
પણ થોડું નાનું છે. હે,
આ વધતું જ જાય છે. બાપા, ચક્કર આવી ગયા છે તો
તો હુઈ જાઓ.
આજ તો નહીં મેળ આવે એવું લાગે
મારે નાવા જાવું છે, પણ શું કરું, મને તે એમ થાય.
મને. નહીં મજા રે આજ.
પંખો ફાસ કરી નાખો.
હું કોઈ દી તને કહું છું કે આજ મને મજા નથી.
મારે તો ઓલી સ્કૂલે મેકવા જવું જ પડે ને.
તારે તો જાગવાનું ફરજિયાત છે.
મારે તો ગમે એ કરવું.
તારે તો જે કરવું થાય, તારે કાંઈ ન થાય.
હે,
અમે તને હાથ ભણાવી છે ને એટલે તારે તકલીફ છે. તને જાજે ભણાવી તો ઉપાધિ નહોતી થાય.
હાલો, જય માતાજી, જય મેલડીમાં.
હા, જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી, જય મેલડીમાં.
છો
એ હવે એવો વિચાર થોડો કે કે આમ થોડું ઘટાડવું છે આપણે.
હમ એ તમારાથી ન ઘટે,
હા, એવો વિચાર કર્યો છે. ઘટે છે શું કામ ન ઘટે?
ના ઘટે.
અરે દોડવા માંડો, બધું ઘટી જાય.
તમને દોડતા આવડે તો દોડો ને.
હવે આવડે છે ને, એટલે હમણાં તો જોયું તો ખરું. એટલે દોડવા માંડો, દોડવા માંડો.
હે, આઈસ્ક્રીમની ડબ્બી આખી આખી ખાઈ જવી
એ આઈસ્ક્રીમ ભલે ખાઈ, બધું ખાઈ, પણ શરીર તો ઘટાડવું પડે.
ના, સવારમાં હાલવું પડે તો મારી હારે.
બધા ભાળે ને આપણે આપણે બધા ખાતા હોય ને ત્યારે ખાઈ લેવાનું પેલા, ખાઈ લેવાનું, પછી એમ કહેવાનું કે કસરત કરીને કઈ ખાધું જ નથી.
હમ
કસરત કરીને પછી હું જોવાલી સોડી કસરત, હું જાઉં એમ, હું જાઉં કસરત કરવા
હાલો.
કરું.
હા, દેવીશા બેન શું કરો છો? કસરત કરો છો?
પૈસા બેન પણ કસરત કરવા મળ્યા છે અમારી સાથે. એને કેમ હાથે હાથે આવડી ગયું તમને? ચાર લાવો તો એટલે
એને આવડે છે બધું,
બહુ કસરત કરી. લે જો, આમ જો, એની કેટલી ટ્રેનિંગ છે એમ.
એક હાથે કરે છે. જો, વાહ વાહ વાહ, કરો કરો કરો.
કેનામેન કેટલી છે તમે વિચાર.
કરવો એમ એનો મગજ કેવો છે, એમ નાની એવી છોકરી છે, એનો મગજ કેવો છે, એના મેન કેટલી છે એવી બોલો.
હમ હમ હમ
અને એને એવોર્ડ દે અને સ્ટાર આપે છે રોજ બોલો.
હમ
અને આ હું એમ તો ભગવાન કરે ને રોજ એને સ્ટાર આપે, મારે સ્ટાર પણ કામ મારે કાંઈ કરવા દેતી નથી.
હમ હાલો કરો કસરત તમે.
એ બા તમે આ બેસો, હું કસરત કરું એમ તો તમે કસરત કરો છો? જો એને સ્ટાર આપ્યો જો.
તો બાને થોડું કરવા દો ને કસરત,
લાય મને થોડી કરવા દે ને, લાય તો જલ્દી, લાય જલ્દી મને થોડી કરવા દે ને પછી થોડી તું કર. લાય જલ્દી હું કરી લઉં. કસરત.
થોડીક બા કરે, થોડીક તમે કરો.
ઉભા રહેજો, સડું છું સડું સડું હો, પછી પડો તો તમારે પછી દવાખાને એમ્બ્યુલન્સ બોલાવી પડે.
હા સડો ને.
એ બાપા રે,
ને
પણ ઘટાડવું તો પડશે. આ રોજ ઘટશે આમાંથી?
ઘટશે, તમારે ઘટાડવું હોય તો ઘટશે.
હાલું હાલું હો કાલ. જો હું એમ કહું છું કે જાડી જાડા થઈ જાય ને આપણે પછી આવી રીતે કસરત કરવાની, તો આવી રીતે કરવાનું આપણે આમ પરસેવો વળી જાવ તો બધા જોવા જાય આમાં.
હા
ઉભા ને ઉભા રે ઉભા. આ રોજ આવું છે આપણે બે કલાક.
અવાય જ તે, હું તો કહું જ છું,
મારે ખાવું નથી.
ખવાય જ નહીં કઈ.
લે
લીંબ લીંબુ પાણી પીવાય, એવું બધું પીવાય.
ના મારે નહીં, મારે ખાવું ભલે કસરત કરવી પડે,
એમ ન હાલે, કસરત કરીને શરીર તો ઘટાડવાનું જ છે તમારે.
મારે ઘટાડવું નથી. હાલો હું કેટલી ઘડી ઊભી રાખું તમે જોઈ લો. પણ આની ટ્રેનિંગ બરોબર આવે છે કે નથી આવતી?
હે
ઓ એ બહુ પરસેવો વળી જાય હો.
હે
હા બહુ પરસેવો વળી જાય, જો બહુ પરસેવો વળી જાય છે. ઉભા કરું સર આપણે કોઈ દી હું હાડલામ ન કર્યું ડ્રેસ, હવે એવું કરું ડ્રેસ પહેરતા શીખી જાવ.
તો પહેરાય ને. કોમેન્ટ કરજો તમે બધા, બાને ડ્રેસ પહેરવો જોઈએ કે નહીં?
એટલે કે ડ્રેસ પણ સ્પેશિયલ સીવડાવવો પડે ને મોટો જબરો.
એ તો સીવી દઈશું.
હા શું પણ તો પછી સુંદરી જોશે મારે હારો, મને આ પછી ફાવશે નહીં.
હા હા તો ચૂંદડી ઓઢી જવાની ને.
હા તો હાલશે બધા, નો હાલે નો હાલ લાગે.
હાલે તે ને. દાદા ક્યાં વહી ગયા?
કસરત કરવા ગયા એને પણ.
હાથ તો પાડો દાદાને.
એ તમને કહેવાય હાલો જલ્દી. આય એ તમને કહું છું, બોલો. એ તમને કહું છું, તાર દાદાને બોલે લાડુ. પેલા એ હાલો.
ક્યાં ગયા દાદા? એને કે
એ તું તું રહ્યા દે, તું થાકી જાય બટા. આ બધાને કસરત કરી કરીને કહે એ બધા નહીં મારા દીકરા તું આવી, મારે હાવે જ આવી.
આવે છે, આવે છે દાદા, રેવા દે.
એ દાદા આવ્યા, લાડુ આયા આવ્યા દાદા. આ છોડીને એમ થાય ને કે બાને બિચારા દેકારા ન કરવા, એમ કે મારા બા બિચારા હુકાઈ ગયા, બા તમે બેસી જા.
હમ લે તમે શું લાગે છે તમને શું કઈ ગયો?
હુકાઈ તો જાવ છો, પાણી સડ્યો હુકાઈ એમ, પાણી સડ્યો કેમ મૂકે?
હમ
એટલે એ બધા હમ જોવો મારા ના બધા
હે શું થયું?
કસરત કસરત બાપા રે, ઘટાડાય હો ઘટાડાય વધારે.
પરસેવો વળ્યો કે નથી વળ્યો?
વળી તો ગયો જોવો તો ખરા બધું પાણીની ધાર થઈ છે હવે તો કેટલી ધાર કરવાની.
હમ
એ બાપા આ કસરત આ સુરતની અંદર બાયું, એ સુરતની અંદર બાયું શું કામ આવે ખબર છે ને?
બા થાકી ગયા દેવીશા, બા થાકી. હા
ખાવા પીવા પછી બધા મનમાં ન લેતા મગજની અંદર બધા સમજાણું?
હમ
સુરતની અંદર બધા મગજની અંદર નો.
ના ના, અહીંયા ચડો, અહીંયા કરો કરો ચડ.
હાલો, આયા પકડો, હાલો જલ્દી પકડો. આપણે બે કરીએ. આપણે પેલા આયા પકડો, મેકો મેકો હું થોડી લાગે. હાલો જલ્દી ચડો. ભૈયા, આ થોપો, આમ આમ થોપો કરો. એની માને જો કસરત કરો, કાંઈ લાગે કરો કરો, આ કરો.
લાડુ તું આ ઘીરે
તું જા ના ઓલા નથી કહેતા કે બાદા બાદા બાદશાહમાં શિમલાનો વચ કાઢશે, પણ આ તો હલાવો એક
બે બાજતા નહીં
એમ એવા હલર બમ થઈ ગયું. પણ એવું ન હોય, એક હાથ આમ કરો ને આ હાથ કેમ હલાવે?
એમ, બે હાથે નહીં, એક હાથે કરો.
એક હાથે કરો, આ બે કરો કસરત સારી હો.
એમને એમ શીખવાડો, એક હાથ આમ ને.
એને જાડું થવાનું છે ને મારે પાતળું થવાનું. તમે ખાવ એટલે હજમ થઈ જાય. તમે કસરત નહીં કરતા. કરો કરો કસરત કરો. લાવો સંભળા કાઢું, લાવો લાવો લાવો, જો સંભળા કાઢું તો જો જો કરો. હાલો બે ફોટો ચાલો. એમને એક કામ કરવાનું, એક કામ થવા દે, એમ નહીં કરવાનું. લાડુ તું આગી રહે. એક આમ થવા દે, એક આમ થવા દે. પડી હોય તો કેમ પડી તો કેમ આમ થાય છે? હાલો, બગીચામાં લાડુ બેન ફરવાને જાય ત્યાં, કેવી બેન તો બગીચામાં આવ્યા. હાલો, આને હું પણ કઈ કસરત ન આવડે, આને પણ કસરત ન આવડે.
હમ
હવે ન કઈ જો કરો કસરત.
તો દાદા કસરત કરે છે પગની, જોયું? આમ પાછો ઓલો ઓલો પગ અંદર રાખો થોડો.
અમે બે
હા બસ.
અમે બે કસરત ઉપર ઉતર્યા છીએ,
હવે આને છે ને આ એક આમ કરવાનું, એક અંદર કરવાનો ને એક બહાર કરવાનો. હા બસ.
પણ આ હાથ ઓલું થયું છે ને. આગળ લાડુ
તું લાડુ આગી રે, તું કરાવીશ દાદાને.
એના દાદાને મહેનત કરાવે છે, એમ દાદાને કસરત કરાવે છે. હાલો, તું ભેગી નહીં, ભેગી નહીં પડી.
સારો આવડે છે તમને?
એને હાથે કરતી
જો તમારી કરતા તમારે લાડુ ને સારું આવડે.
જો એને શીખવાડવું ન પડે.
આમ જો જો ઈ કરે ઈ જો
જો આ જો સટર પટરિયું, જો આ નામ સટર પટરિયું પાડ્યું છે. જો સટર પટર લટર,
બે.
આ સટર પટર કહેવાય, લટર પટરિયું છે. એને બધું સારું સારું આવડે છે. આમ ઓકે કહી દે, ઓકે જો આમ કે okay,
પણ હવે તારામાં કઈ છે નહીં ને. Okay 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 okay
star star okay star આપી દો એક.
okay okay okay.
આમાં તો સ્ટાર છે. ઓકે ઓકે સ્ટાર આપી દો કે ભાઈ, સ્ટાર આપી દો. ઓકે, અને બધા સ્ટાર જ રોજ લાવવા.
હે રોજ સ્ટાર લઈને આવે છે બોલ.
ફરી કાંઈક હોય ને ભગવાન કરે એટલે ડબલ સ્ટાર લાવે.
હમ.
આ દીકરો એ બધા તારું માં તારે રોજ સ્ટાર લઈ મારો બાપો તને મારો આવે છે.